અરવલ્લીના ભિલોડામાં લાંચ કેસમાં ASI રમણ પરમારને કોર્ટે બે વર્ષની સજા અને પાંચ હજારનો દંડ ફટકાર્યો. વર્ષ બે હજાર અગિયારમાં શારીરિક માનસિક ત્રાસના કેસમાં આરોપીને લોકઅપમાં નહીં રાખવા ASI રમણ પરમારે બે હજાર રૂપિયાની લાંચ લીધી હતી. ફરિયાદના આધારે એસીબીએ ટ્રેપ કરી લાંચિયા એએસઆઈને ઝડપી લીધો હતો. મોડાસા એડિશનલ કોર્ટમાં આ કેસ ચાલી જતા ન્યાયાધીશે લાંચિયા એએસઆઈને બે વર્ષની જેલની સજા અને દંડ ફટકાર્યો છે. મોડાસા કોર્ટના ચુકાદાના પગલે લાંચ કેસમાં અગાઉ ઝડપાઈ ચૂકેલા આરોપીઓમાં ફફડાટ ફેલાયો છે.
સદર કામના આરોપી Ramanbhai Dalabhai Parmar A S I Bhiloda police station ફરજ બજાવતા તે દરમિયાન આ કામના ફરિયાદી જોડે દસ હજારની માગણી કરેલી. ફરિયાદી વિરુદ્ધ ચારસો અઠ્ઠાણું ફરિયાદ ફાટેલી હતી. તે સદર કેસમાં તેઓને કેસ પતાવવા માટે નોકરીમાં તકલીફ ન થાય અને જેલમાં લોકઅપમાં નહીં રાખવા માટે માગણી કરેલી. ત્યારબાદ તેમને દસ હજારની માગણી કરતા ફરિયાદી આજીજી કરતા પાંચ હજાર રૂપિયા તારીખ વીસ એક બે હજાર અગિયારના રોજની વાત કરેલી. તે પ્રમાણે ફરિયાદી તેમની પત્ની બંને જણા પોલીસ સ્ટેશન આવેલા. ત્યારબાદ બે હજાર રૂપિયા આપેલા, પણ સદર કામના ફરિયાદી અને તેમની પત્નીને લોકઅપમાં મૂકી દીધેલા. સદર કામના આરોપીને કલમ સાત મુજબમાં ગુનાના કામે એક વર્ષની સાદી કેદ તથા પાંચ હજાર દંડ તથા બીજા અન્ય કેસ તેર કલમ તેર બે મુજબના ગુનામાં બે વર્ષની સાદી કેદ તથા દસ હજાર દંડ કરેલ છે. સદર કેસ સમાજમાં દાખલો બેસે એ અનુરૂપ નામદાર એચ એન વકીલ સાહેબે સુનાવેલ છે આજની તારીખ.